વિશ્વનું એકમા એકમાત્ર સિંહ સ્મૃતિ સ્મારક amreli જિલ્લાના rajulaના ભેરાઈ ગામે આવેલું છે. તમે ભગવાનના મંદિર તો અનેક જોયા હશે, પરંતુ સિંહનું મંદિર હોય તેવું ક્યાંય જોયું છે? આજે અમે તમને બતાવીશું સિંહનું મંદિર. તમને આશ્ચર્ય થશે કે સિંહનું સ્મારક કઈ રીતે હોઈ શકે, પરંતુ આ હકીકત છે કે વિશ્વનું આ એકમાત્ર સિંહ સ્મારક amreli જિલ્લાના rajula તાલુકામાં આવેલું છે. જેમ ભગવાન માટે આસ્થા, પ્રેમ અને વિશ્વાસ હોવાથી આપણે તેમને પૂજીએ છીએ, તેમ rajula પંથકમાં પણ લોકો માટે સિંહ પૂજનીય છે. અહીંના લોકોને સિંહ પ્રત્યે અનોખી આસ્થા છે. આજે સિંહ દિવસ નિમિત્તે સમગ્ર વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં આવેલા એક સિંહના સ્મારક વિશેની વાત કરીશું. amreli જિલ્લાના rajula તાલુકામાં આવેલા ભેરાઈ ગામ ભેરાઈ ગામ પાસે સિંહ પ્રેમીઓએ એક સિંહણ સ્મૃતિ સ્મારક બનાવ્યું છે.
આ બાજુ.
સાચી વાત છે કે rajulaના ભેરાઈ ગામની અંદર એક સિંહનું મંદિર છે. આપ જાણતા હશો કે ભારતભરની અંદર દરેક ધર્મના મંદિરો હશે, દેવી દેવતાઓના અલગ અલગ મંદિરો છે, પરંતુ rajulaની ભેરાઈની અંદર બે હજાર ચૌદમાં રૂપસુંદરી નામની સિંહ જો સિંહણ જોડીનું ટ્રેનમાં અકસ્માતમાં મૃત્યુ થયેલું. ત્યાર પછી ત્યાંના ખેડૂતોએ ભેગા થઈ અને એક મંદિરનું નિર્માણ કર્યું, જ્યાં સિંહની મૂર્તિની પ્રસ્થાપિત કરવામાં આવી. આજે સિંહ વિશ્વ દિવસ નિમિત્તે ત્યાં પૂજા અર્ચના કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે અને સિંહ ચાલીસાનું પઠન કરવામાં આવે છે. ભારતભરની અંદર માત્ર એક જ આ rajulaનું ભેરાઈ ગામ છે જ્યાં સિંહનું મંદિર બનાવવામાં આવ્યું. ભારતની અંદર ક્યાંય પણ કોઈ પણ જાતના પશુઓના મંદિર ત્યાં હોતા નથી, પરંતુ આ rajulaના ભેરાઈની અંદર એક આ પશુનું મંદિર, સિંહણનું મંદિર જોવા મળી રહ્યું છે અને એનો અમને ખૂબ આનંદ છે.
આજે વિશ્વ સિંહ દિવસ ઉજવી રહ્યું છે ત્યારે દુનિયાનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક ભેરાઈ ગામની અંદર આવ્યું છે. એમની હું વાત કરું, બે હજાર ચૌદની અંદર એક રાણી અને એક રૂપસુંદરી નામની બે સિંહણો ટ્રેન ગુડ્સ ટ્રેનની અંદર મૃત્યુ પામી હતી. ત્યારે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, અહીંના માલધારીઓ ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અંદર ત્રણ બચ્ચાઓ હતા, એટલે ખરેખર પાંચ મોત થયા હતા. તો અહીંના લોકો બધા સાથે આજે મારે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરવા પડે છે કે આ એમને ખ્યાલ આવ્યો. અમારા હરસુર હતા છે, કથળભાઈ છે, હરસુરભાઈ એની કિંમતી જમીન અહીંયા આગળ આપી છે. તો બે હજાર ચૌદની અંદર દુનિયામાં એકમાત્ર સિંહણ સ્મૃતિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમે સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ, મહાઆરતીનું આયોજન કરીએ છીએ. પર્યાવરણ પ્રેમીઓ, ગામના આગેવાનો, માલધારીઓ તેમજ વન વિભાગ rajula Jafrabad, આજે આરએફઓ સાહેબ વેગડા સાહેબ હાજર હતા, વાઘેલા સાહેબ આરએફઓ જાફરાબાદ હાજર હતા, પત્રકારો હાજર હતા. બધા સાથે મળીને આજે એક આ સ્મારક છે એ સિંહ અને લોકોની વચ્ચે કેવો પ્રેમ છે એનું એક આ પ્રતિબિંબ છે. તો અમે બધા સાથે મળી અને વિશ્વ સિંહ દિવસ આ રીતે અમે ઉજવીએ છીએ.